સંજેલી તાલુકાના વાસીયા ચોકડી પર વળાંકમાં વહેલી સવારે બે એસટી બસ વચ્ચે અકસ્માત સર્જાયો. સંજેલી તાલુકાના વાસિયા ગામે વહેલી સવારે વાસિયા ચોકડી પર બે એસટી બસ સામસામે ટકરાતા અકસ્માતની ઘટના સર્જાઈ. આજે સવારના વરસાદી વાતાવરણના પગલે તેમજ ધુમ્મસ તેમજ વળાંકમાં ઝાડી ઝાંખરાના કારણે અકસ્માત સર્જાયેલ છે તેવું હાલ જાણવા મળેલ છે. સંજેલીથી વાસિયા ગામે થઈ ઝાલોદ તરફ જતી ભુજ સંજેલી બસ અને ઝાલોદ તરફથી સંજેલી તરફ આવતી લુણાવાડા બસને સવારમાં સાત વાગ્યાના અરસામાં અકસ્માત નડ્યો હતો. અકસ્માતમાં બંને બસોમાં બેઠેલા મુસાફરોનો આબાદ બચાવ થયો અને એસટી બસને નુકસાન થયું હતું. અકસ્માતમાં બંને એસટી બસના ડ્રાઈવરોને સામાન્ય ઈજા થતાં એકસો આઠ મારફતે સંજેલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. જોકે બસ અકસ્માત કયા કારણસર થયો તે હાલ ચોક્કસપણે માહિતી મળેલ નથી, જે તપાસ કર્યા બાદ જ જાણવા મળશે. સદભાગ્યે મોટી જાનહાનિ ટળી છે.
માલીવાડ જયંતિભાઈ બાપુજીભાઈ.
હમ કઈ બસ હતી તમારે?
અમારી બસ હતી દાહોદ લુણાવાડા લોકલ.
દાહોદ લુણાવાડા.
હમ કઈ જગ્યા પર આ ઘટના બની?
હા, વાસિયા વાસિયા ટર્નિંગમાં.
વાસિયા ટર્નિંગ.
હમ કોઈ નુકસાનકારક ખરું તમારે?
નુકસાન તો કોઈ નહીં, બંનેના કાચ, બંને ગાડીવાળાના સામસામે કાચ ફૂટ્યા છે.
કોઈ પેસેન્જરને કંઈક ઈજા?
કોઈ કોઈ કશું નહીં.
હમ
અમને ખાલી એક્સિડન્ટ જમણે જમણે પોકેટ થોડોક સામાન્ય ટકોર લાગેલો છે અંદરનો ભાગ, બીજું કંઈ નહીં.
હમ હમ
આ એ રોડનો થોડોક પોલિસી વાળો હતો અને અમે ઝાડવો આગળ હતા એટલે પેલી ટર્નિંગમાંથી ગાડી નીકળી એટલે જોવામાં ના આવી.
અને ઝાડા જ આગળ.
એ જ કારણ બીજું.
કેટલા પેસેન્જર હતા બસમાં અંદાજે?
મારી ગાડીમાં લગભગ અંદાજે ચારથી પાંચ હતા એમ.
હતા.
ચોવીસ.
એમાં તો કોઈ નુકસાનકારક નથી કોઈકને?
ના.
હે, બધા સહી સલામત છે?
ચલો.
ચલો, આપનું નામ?
લેબાભાઈ નાથા.
કઈ બસ તમારી?
દાહોદ, આપણે ભુજ દાહોદ.
ભુજ દાહોદ.
ભુજ દાહોદ.
રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.